હાલો આપણે નીકળી ગયા જુનાગઢ. ટ્રેન ટ્રેનમાં બેસી ગયા. આમ જોવો કાંઈ ઘટે નહીં. એક આપણો ભાઈ પણ આવ્યો અને આપણે જઈએ લીલી પરિક્રમા. હાલો આગળ હજી બ્લોગ ફૂલ ઉતારવાનો છે બે ત્રણ દિવસનો, તો જલસો જ કરવાનો જ બધાને. આમ જોવો બંધ. હાલો તઈ આ બાજુ બતાવી દો. આમ જુઓ ખાલી જેતલસર પહોંચી જાય. હવે અહીંથી આપણે નવ ને વીસ મિનિટે પૂગી જઈશું જુનાગઢ. ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા જુનાગઢ. અને આમ જો આ તો આપણે વિડીયો ઉતારવાનો, કઈ કઈ જગ્યાએ જાવીએ, શું શું કરવાનું છે તો તમે જોવો. આપણે આ જુનાગઢ આવ્યા ને લીલી પરિક્રમામાં આવી ગયા છે. હું ને મારો ભાઈ બંધ બે જો. તો આપણે હવે જુનાગઢનો ડુંગરો તમને બતાવું, થોડોક આગવો છે, જો આ ઝૂમ કરીને બતાવું. અને આ બધી રખડવાનું પબ્લિક જો. આ તો આપણે હવે રખડવાનું છે અને મોજ કરવાની છે. એકાદી હવે આવી બત્તી લઈ લેવાની છે, એટલે રાતે અહીંયા શું છે અંધારું બંધારું હોય તો કામ લાગે. તો હાલો હાલો ફાઇનલી આપણે હવે ગિરનારી પરિક્રમાનો રસ્તો શરૂ થઈ ગયો છે. હાલો તો આપણે હવે આવી ગયા ગિરનાર પરિક્રમની અંદર. અહીંથી આવી ગયા. જય ગિરનારી. હાલો ભાઈ જય ગિરનારી.
જય ગિરનારી.
અને અહીંથી પરિક્રમા થઈ ગઈ ચાલુ. હાલો હવે આપણે આખો આખો વિડીયો તમને બતાવવાનો જ પરિક્રમાનો, કઈ કઈ જગ્યા આવે, કઈ કઈ સ્થાન આવે આપણે જોવાનું છે. અને અત્યારે આપણે શરૂ તો કરી દીધું છે. તો હાલો આપણે આગળ વિડીયો હજી જોશું. હાલો હવે પરિક્રમા શરૂ થઈ ગઈ છે. આમ જુઓ મજા આવે.
હમ
આ દાદા આપણે હારે આવી ગયા છે.
હા, શરૂઆત થઈ છે.
હા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
<laughs> હાલો એ વાય વાય. બરફનું પાણી હોય એવું લાગે જો, ફૂલ ઠંડુ. આમ જો બરફની નદી હાલી હતી એવું લાગે. આપણે હવે એવા નદી પાર કરી મગર વાળી અને પાણી હેલું છે જો, ફૂલ ઠંડુ, મજા આવે એવું જો. પણ અહીંયા જુનાગઢમાં ફાઇનલી ગાઈઝ આપણે અહીંયા પ્રસાદી લઈ લીધી છે ને આમ જો અન્નક્ષેત્ર શરૂ છે. હવે અમે બે ભાઈ બંને પ્રસાદી લઈને પાછા નીકળી રહી છીએ અહીંથી. તો હજી આપણે આગળ જો હવે ડુંગરો દેખાય થોડો થોડોક જો દેખાય છે. હાલો તો હવે ધીમે ધીમે હાલ્યા જઈએ. જય ગિરનારી.